અમદાવાદના દાણીલીમડા ગામમાં પટેલવાસમાં આવેલા ખ્વાજા ફ્લેટમાં વહેલી સવારે મીટરમાં આગ લાગી હતી. આગ પાર્કિંગથી લઈ બીજા માળ સુધી પહોંચી ગઈ હતી. તેના પગલે ફ્લેટના રહીશોમાં દોડધામ મચી ગઈ હતી. સીડીમાંથી આગ વધુ પ્રસરતા લોકો બહાર નીકળી ગયા હતા, જેમાં 15 દિવસના બાળક સહિત 9 લોકો દાઝી ગયા હતા, જેમને સારવાર અર્થે એલજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે 15 દિવસના બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય 8 લોકો સારવાર હેઠળ છે. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવી દીધી હતી. ફ્લેટમાં રહેતા 27થી વધુ લોકોને રેસ્ક્યુ કરી નીચે ઉતારી લીધા હતા. ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી મુજબ આજે વહેલી સવારે 6:15 વાગ્યાની આસપાસ કંટ્રોલ રૂમને મેસેજ મળ્યો હતો કે દાણીલીમડા વિસ્તારમાં ગામમાં આવેલ પટેલવાસમાં ખ્વાજા ફ્લેટમાં આગ લાગી છે, જેથી જમાલપુર ફાયર સ્ટેશનની 2 ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે આગ સીડીમાંથી બીજા માળ સુધી પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ફાયર બ્રિગેડની ટીમે આગ બુઝાવી ફ્લેટમાં રહેલા કુલ 27 જેટલા લોકોને સહી સલામત બહાર કાઢી લીધા હતા.